હાલ ચોમાસાની ઋતુને પગલે અમદાવાદ શહેરમાં ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે અમદાવાદના ઘીકાંટા વિસ્તારમાં પીપળાવાળા ખાંચામાં આવેલ પંચભાઈની પોળમાં બે મકાન ધરાશાયી થઈ ગયા હતા. મકાન ધરાશાયી થવાને પગલે ૩ લોકો ઈજાગ્રસ્ત થયા હતા, જેમને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાયા હતા. અમદાવાદના ઓઢવ વિસ્તારમાં રહેતા દિનેશ નામના વેપારીએ માતા પિતાની તબિયત ખરાબ હોવાથી વ્યાજે પૈસા લીધા હતા, પરંતુ ધંધામાં મંદી આવતા વ્યાજના હપ્તા ભરી ન શકવાને કારણે વ્યાજખોરો તેમને રસ્તામાં રોકીને હેરાન પરેશાન કરી ધમકીઓ આપતા હતા, જેથી વેપારીએ કંટાળીને ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. ત્યારે ઓઢવ પોલીસે સુસાઇડ નોટના આધારે કોંગ્રેસના વિરાટનગર વોર્ડના પ્રમુખ યોગેશ જૈન અને અન્ય વ્યાજખોર પ્રમોદ શાહની ધરપકડ કરી લીધી છે. રજા મંજૂર કરાવી વિદેશમાં રહેતા અને રજા પૂર્ણ થયા બાદ પણ વિદેશથી પરત નહીં આવેલા શિક્ષકોનું કૌભાંડ ઝડપાયા બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ કેટલાક અધિકારીઓ અને કર્મચારીઓ વિદેશમાં રજા પૂર્ણ કરી પરત નોકરી પર હાજર થયા ન હોવાનું મ્યુનિસિપલ કમિશનરના ધ્યાને આવ્યું હતું. જેથી કમિશનર દ્વારા સાતેય ઝોન તેમજ જુદા જુદા વિભાગોના ઉચ્ચ અધિકારીઓને પત્ર પાઠવી રજા પૂરી થયા બાદ પણ ફરજ પર હાજર ન થયેલા કર્મચારીઓ અને અધિકારીઓ અંગે તાત્કાલિક વિગતો મંગાવવામાં આવી છે.